કોર્ટના કાયદા તો મોઢે મોઢે યાદ. બબે દ્યો, બબે દ્યો, ખોલ નાખ બધાને ફરજિયાત બબે દઈ દ્યો. કોર્ટના કાયદા તો આમ 14 વર્ષ સુધી ધક્કા ખાધા કોર્ટે, એટલે બધું આવડી ગયું. ચાલો બધાને જય સ્વામિનારાયણ. આજનો પ્રસાદ એકાદશીનો છે, સાબુદાણાની ખીચડી, પછી નાન ખટાશ, ફરાળી વેફર અને દહીં. અને અમારે એક બેન જુનાગઢ એના તરફથી છે. ફરજિયાત બબે બબે મૂક દે બધાને, પછી વધે ને તો પાછી દઈ દેજો. આ દહીં મોજ છે ને, દહીં દહીં. બા ક્યાં વહી ગયા? ક્યાં? જય સ્વામિનારાયણ. હા, એને આપ બેસાડી જ દેવા હમણાં. આપણે માંડવી દાણા ભૂકો કરી લેજો બે બેન. દાણા કેટલા લીધા? પણ 1 કિલાનો ભૂકો. નોમ આવશે ને અગિયારસ આવશે. નોમ નહીં આવે જાત્રામાં, નોમ આવશે ને અગિયારસ આવશે. કાચ ખમણ એ તો લે જોઈ લેવું. ના ના લેવું હશે તો લેવું ને, ચેવડો લઈ લેવું. જય સ્વામિનારાયણ. બધાને બધું જોઈ લઈશ ધીરે ધીરે. આ દળાવીને આવી ગયા કે દળાવવાનું ભર્યું? તો અત્યારે ખોલ નાખજો, ગરમ ગરમ હશે, ઘડી ખોલ નાખો છે તો એને ઘડી ખોલ નાખજો. જય આ દરાવાના આટલા બધા ભેગા લઈ જવા? તન બાચકા ત્યાં શું કરવા? ઈ લઈ લે, ત્યાં મળે જ છે લોટ બધે. એમ નથી, આ બે લેજો, ત્રણ નથી લેવા. બાજરો ન હોય પાછો ભેગો, પણ ભેગોય લેવાનો ને. હા, તો એક એક કટો કાઢ નાખજો. હા બસ, આ એક કાઢ નાખજો, બે જ રાખો. બે નહીં, એક જ રાખો. હું તો એમ કહું, આટલા કાંઈ ઓછા હે? આ તો ભલે ને જોઈ, મળે જ છે રસ્તામાં બધું. એકાદશી ના બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આજે કોના તરફથી પ્રસાદ છે?
જુનાગઢથી એક બેન તરફથી.
દર અગિયારસે એનો જ હોય, ફિક્સ હોય. નામ આપવા ના પાડી શું?
નામ આપવાની ના પાડી છે.
બપોર શ્રીખંડ ખાધું કા? બપોરે શ્રીખંડ ને સાંબારની ખીચડી ને એવું બધું ખાધું. જય સ્વામિનારાયણ. રસ પીવો છે આજે શેરડીનો?
દિવસ મોઢું આમાં મી ગરમીની હોય, એને બહુ પેપે પેપે નહીં કરવાનું. અત્યારે વાતાવરણ આમ તેમ થાય એટલે બધું થાય. રાજભાઈ જય સ્વામિનારાયણ. બધાને એકાદશીના જય સ્વામિનારાયણ કહી દો. હાલો અહીંથી માં વહી જાઓ. હાલો ચાલો બેન ફરાળ કરવા રણજીતભાઈ આઈ દઈ દો, પાછી દઈ દો બધાને. ભૂખ લાગે ને તે ખાવાની. ચાલો ચાલુ કરો બોલવાનું. આય હજી માં વહી જા બે. હાલ તું જા. હજી એક માં વહી જા, માં વહી જા આગળ. જમવા માંડો બધાને જાજા કરીને એકાદશીના જય સ્વામિનારાયણ. બેસાડી જ દે. હા દે. વિજયભાઈ મકવાણા જય સ્વામિનારાયણ ભાઈ. કાજલબેન જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. આ એને નાન ખટાશી દેજે. હા એ પ્રેમવતીમાંથી જ લીધેલી. દહીં દે, દહીં ખાવું હોય.
મંદિરનું છે કે ફરાળ કરકે જઈએ.
एकादशी नहीं ना, एकादशी कल थी।
અચ્છા.
एकादशी खाना खा लिया, अब काय फर्क।
દીકરીઓ પણ ઉપવાસ કરે તે જોઈને ખુશ થઈ જોઈ હું તો ખૂબ જ ખુશ થયો અને જય ઘોષનાથથી વાતાવરણ ઈશ્વર થઈ ગયું. જય સ્વામિનારાયણ. એકાદશી તો ફરજિયાત રહેવાની. અમારા આશ્રમે કોઈ આવે ને એકાદશી નો રહ્યા હોય તો એને ફ્રૂટ ઓલે એને ફરાળ જ કરવાનું, એ ભલે નો રહ્યા હોય. અમારા અહીં અન્ન બને જ નહીં. એકાદશીના દિવસે અમારા આશ્રમમાં અન્ન ન બને. મહિનામાં 2 એકાદશી આવે મજામાં, એટલે ફરજિયાત. અહીંયા કોઈ એકાદશી રીધા વગર આવ્યું હોય તો એને ફરાળ જ મળે, અન્ન ન મળે. એ તમે ન રહેતા હોય તમારો પ્રશ્ન. અમાન્ય અન્ન મળે, ઓલા ફરાળ મળે, અન્ન નહીં. હા, તે નહીં ખાવાનું. ભેગા લઈ આવ્યા ને? કાલ ખાઈ જાજો સવારમાં.
સરે કીધું બસમાં મૂકી આવો.
એકાદશી તો રહેવાની જ. કરોડો ગાયુના દાન દ્યો ને એટલું એકાદશી એક રહેવાથી ફળ મળે.
જેટલું અન્ન ખાય ને અન્ય અન્ય પાપ
લાગે ને? શું લાગે? જો આને ખબર છે, બોલ.
અન્ન ખાય ને તો કોડીએ કોડીએ પાપ લાગે.
ક્યાં સાંભળ્યું કથામાં? કોડીએ કોડીએ પાપ લાગે, સાચી વાત છે. મા બાપની હત્યા કરીને એટલું પાપ લાગે એકાદશીના દિવસે. એવું નથી કે સ્વામિનારાયણ ધર્મમાં જ, વૈષ્ણવ ધર્મમાં છે એકાદશીનું તો, બધા ધર્મમાં હોય. એકાદશી તો રહેવી જ જોઈએ. ગોપીબેન મિસ you two. દઈ ગીતા પટેલ જય સ્વામિનારાયણ. ઘનશ્યામભાઈ જય શ્રી શ્યામ, જય શ્રી કૃષ્ણ. સંજયભાઈ, લતાબેન જય સ્વામિનારાયણ. સાગરભાઈ એકાદશીના જય સ્વામિનારાયણ. બધાને જય સ્વામિનારાયણ. મજામાં છી. મનીષ પટેલ કેમ છો આશાબેન? મજામાં ભાઈ, એકદમ મજામાં. સુધીરભાઈ પૂજારા એકાદશી તો રહેવી જ જોઈએ. સાચી વાત છે, એકાદશી તો રહેવી જ જોઈએ. બાળ સ્વરૂપ દેવીના દર્શન કરીને ધન્ય થઈ ગયા. જય સ્વામિનારાયણ. રાધે કૃષ્ણ મહારાજ. સાચી વાત છે. સતીશને બોલાય જા. આમ બોલા આ સંત આશ્રમમાં બધું ફીટ કરતા હશે. જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ. ભરતભાઈ જય સ્વામિનારાયણ. RM Joshi જય સ્વામિનારાયણ.
કેમ છો? મજામાં આવો ગોપીબેન, તમે પણ રહ્યો છો સરસ. જય સ્વામી, સર્વ દેવ ભવ નમઃ. જય સ્વામિનારાયણ. તબિયત સારી છે એકદમ. ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ.